જય માતાજી મિત્રો, આપણે જો આમાં મગનું બિયારણ લઈ આવ્યા છીએ. આપણે મગ વાવવા છે ત્યાં બાચકું ખોલી આપણે એમાં. કઈ કંપનીનું છે, કેવું છે એ તમે જુઓ. આપણા ખાતરની ઠેલી હોતન છે આમાં. એમાં ખાતર આપણે લીધેલું છે, ઓર્ગેનિક છે. આ ખાતર છે આપણે બ્લેક અમૃતનું, પૃથ્વી અમૃત. તો આપણે આ કંપનીનું છે બિયારણ, અવની પાંસઠ રિસર્ચ. પહેલી વાર વાવી છે આપણે, હવે કેવા થાય શું થાય ખબર નથી આપણને. આપણા તગારામાં કાઢીને તપવવાના છે આપણે, તો તોડીને આપણે આમાં નાખી દેવું તપવવા. આપણે તોડી નાખી છે હવે. આપણે અવની કંપનીના છે મગનું બિયારણ. આપણે તપવવા માટે આપણે તગારામાં નાખ્યું છે. છ પડીકા લીધા હતા, એમાંથી આપણે પાંચ ખાલી કર્યા. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાંચ પેકેટ ખાલી કર્યા છે. એક આપણે આખે આખું રાખ્યું છે. ઘટે તો આપણે નાખશું, નકર પેકે પેક પાછું દઈ દેવું. અઢી વીઘાના મગ કરવાના છે. દસ કિલો છે બિયારણ.
આપણે આમાં આ કંપનીનું આપણે ખાતર નાખવાનું છે. એમાં ઓર્ગેનિક આવે છે. આ બધા કન્ટેન્ટ છે એમાં. આ માયલું આવે ખાતર આપણે નાખવાનું છે. આપણે આ ખેતરમાં હુકવા છે તડકે મગ વાવવા માટે. આમાં થોડો કલર અલગ દેખાય, તડકો છે ને એટલે. અને જો બાજુમાં ગુવાર છે. આમાં આપણે મગ વાવવાના છે. તૈયારી ફૂલ કરી દીધી બધી. હમણાં ટ્રેક્ટર આવે એટલે ચાલુ કરી દેવાનું છે. દોઢ વાગે આવવાનું છે, દોઢ બે વાગે. હવે ખાતર અહીંયા આવી ગયું છે. આપણે જો વાડી આવી ગયા છીએ હવે. બપોરનો ટાઈમ થઈ ગયો, દોઢ વાગ્યો છે હવે. આ ટિફિન ખોલી છે, હવે બપોરા કરી લઈએ. હવે ઝાડવા નીચે આપણે બેઠા છીએ, ઠંડો ઠંડો પવન આવે છે. હવે આમાં શું શું છે એ આપણે જોવી. એવું છે ટિફિનમાં એ. આમાં શાક છે, શેનું છે એ જોઈ લઈએ આપણે. બટેટાનું શાક છે. હવે આમાં કોબીને ગાજરનો સંભારો, આ છાશ, ઠંડી છાશ છે. આમાં શું છે હવે હજી દેખાતું નથી. આમાં બાજરાનો રોટલો. ભાઈ ભાઈ, આપણે હવે ચાલુ કરી દઈએ જમવાનું. ક્યારેક ક્યારેક વાડીએ જમવું જરૂરી છે. બાકી વાડીએ રહેતા હોય તો જમતા જ હોય, પણ સિટીમાં રહેતા હોય ને એના માટે વાડીએ જમવું જરૂરી છે. હું બાજુમાં સિટીમાં રહું છું, દસ કિલોમીટર થાય, દસ બાર કિલોમીટર. અને આની મજા આખી અલગ છે. તડકો, ગરમ હવા આવે, છાંયા ઠંડી હવા આવે. જો કબૂતર પાણીમાં કેવા નાય છે, ગરમીના તડકો પડે છે. જો અહીંયા બેઠો.
એને સ્વિમિંગ પુલમાં મજા આવે નાહવાની. તારે પાણી પીવું પડે? પાણી પીવું પડે તારે? ઊભા રહે તો. આ કટકું રહ્યું બાકી, હવે છેલ્લું કટકામાં વવાઈ જાય એટલે પૂરું. ટૂંકો ટૂંકા ગાળા છે એટલે રિવર્સ લઈને હાંકવું પડે છે. આપણે આ બે સીસા લઈ આવ્યા છીએ ગૌમૂત્રના, અને આમાં છે ગોળ. અઢી કિલો ગોળ લીધો છે, બેરલમાં નાખી દેવું. ગાંગડા વાળો છે પણ એ ભરી જાય. આમ એટલું પાણી ભર્યું છે, કાલે પાછું ભરી દેવું પાણી, સવારે પાણી આવશે એટલે. આમાં મગ વાવ્યા છે, એમાં ચાલુ કરવાનું છે આપણે. સવારે પારા બારા બાંધીને ધોરિયો કમ્પ્લીટ કમ્પ્લીટ.
કે કેશોદ લેવા ગયો તો ગૌમૂત્ર, ત્યાંથી લઈ આવ્યો. કેશોદ પાસે ગામડું છે ને ત્યાંથી મહેસાણા. સાઠ લીટર લીધું છે આપણે એની પાસેથી. આમાં આપણે બે સીસા નાખી દેવું, અઢી અઢી લીટરના છે, બે નાખી દેવું એટલે પાંચ લીટર થઈ જાય. આમાં ખાલી આપણે ગોળ અને ગૌમૂત્ર બે જ વસ્તુ પાવી છે અને આ થોડીક છાશ છે, એ છાશ પહેલાં પાણી આપણે એટલું જ પાવું છે, પછી પાછું આપણે જીવામૃત બનાવી નાખશું. અને આ બીજો શીશો. ગૌમૂત્ર બહુ સરસ આવ્યું છે, મસ્ત એનું ક્લીન છે હાવ. આ ગોળ છે, ગોળના ગાંગડા આપણે આમાં નાખી દેવું એટલે આ ગરી જાય. અઢી કિલો છે, અઢી કિલો આપણે નાખી દેવું આમાં. આ છાશની બોટલ છે એ નાખી દઈએ આપણે. કાલે થોડીક લઈ આવશું છાશ આપણે. આવી રીતના આપણે પાવું ને ગૌમૂત્ર, ગોળ ને છાશ ત્રણ આઈટમ આપણે આમાં અત્યારે કોરવાણમાં પાવાની છે. આપણે આ શ્રીફળ વધારી આવીએ. આપણે જઈને કાના પૂરા બાપાની ડેરી છે ત્યાં જઈને આપણે શ્રીફળ વધારી આવીએ. આપણે વાવેતર કર્યું છે ને ત્યાં બાપા આપણું ધ્યાન રાખે. આવું છે બધું મિત્રો. એટલા વધ્યા છે મગ વાવ્યા હતા એ આપણે શેઢા પાડા પાછા વાવી દેવું આમાં. ખાચા બધે બાકી છે ને ત્યાં.